મહારાણા પ્રતાપનું નામ આવે એટલે સૌથી પહેલા હલ્દીઘાટીનું યુદ્ધ અને તેમના પ્રિય ઘોડા ચેતકની શૌર્યગાથા યાદ આવે. ઈસનો 1576માં મેવાડના રાણા પ્રતાપ અને મુઘલ સમ્રાટ અકબર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. અકબરની સેના ઘણી વિશાળ હતી, જ્યારે મહારાણા પ્રતાપની સેના નાની હોવા છતાં અત્યંત બહાદુર હતી. યુદ્ધ દરમિયાન ચેતક પોતાની ઝડપ અને ચપળતા માટે જાણીતો હતો. તેણે રાણા પ્રતાપને સુરક્ષિત રાખવા માટે અનેક જોખમોનો સામનો કર્યો. એક તબક્કે રાણા પ્રતાપ મુઘલ સેનાના ઘેરાવામાં આવી ગયા, ત્યારે ચેતકે રાણા પ્રતાપને લઈને એક મોટી ખાઈ કૂદીને પાર કરી લીધી, જે સામાન્ય ઘોડા માટે અશક્ય હતું. આ કૂદ દરમિયાન ચેતકને ગંભીર ઈજા થઈ. જ્યારે તેઓ સલામત જગ્યાએ પહોંચ્યા ત્યારે ચેતક થાકીને બેસી ગયો. રાણા પ્રતાપ તેને સાંત્વના આપી રહ્યા હતા ત્યારે જ ચેતકે અંતિમ શ્વાસ લીધા. પોતાના વફાદાર મિત્ર અને સાથીના બલિદાનથી મહારાણા પ્રતાપ ખૂબ જ દુઃખી થયા. તેમણે ચેતકની યાદમાં તે જગ્યાએ એક સ્મારક બનાવ્યું, જે આજે પણ તેની વીરતાની સાક્ષી પૂરે છે. આ વાર્તા માત્ર રાણા પ્રતાપની વીરતા દર્શાવે છે, પરંતુ તેમના અને ચેતક વચ્ચેના અતૂટ બંધનને પણ ઉજાગર કરે છે. તે બતાવે છે કે સાચા યોદ્ધા માટે તેના સાથીનો જીવ તેના પોતાના જીવ કરતાં પણ વધુ મહત્વનો હોય છે.